નમસ્કાર મિત્રો, Daily News Gujarati યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, વાત કરીએ તો હાલ હમણાં સૌથી અગત્યના અને મહત્વના સમાચાર મળી રહ્યા છે. મિત્રો, હાલ હમણાં ગુજરાત માટે ખૂબ જ મોટા ખતરનાક સમાચાર સામે આવી રહ્યા છે. ગુજરાતમાં દેશનો સૌથી લાંબો દરિયા કિનારો છે, જે શરૂઆતમાં સોળસો કિલોમીટર હોવાનું માનવામાં આવતું હતું. જોકે નવા ડેટાને કારણે આ આંકડામાં સુધારો થયો છે. આ સુધારો ચોંકાવનારો છે. ગુજરાતીઓ સૌથી લાંબા દરિયા કિનારાનું ગર્વ નહીં લઈ શકે. National Centre for Coastal Research મુજબ ગુજરાતનો દરિયા કિનારો ઓગણીસો પિસ્તાલીસ કિલોમીટર લાંબો છે. જોકે રાજ્યના દરિયાકાંઠાનો પાંચસો સાડત્રીસ કિલોમીટરનો દરિયાઈ સ્તર વધવાની અને આબોહવા પરિવર્તનને કારણે સતત ધોવાણ થઈ રહ્યું છે. આ ધોવાણનો દર દેશમાં સૌથી વધુ છે. ગુજરાતના જાણીતા બીચ પણ અદ્રશ્ય થવાના આરે છે. એનસીસીઆર દ્વારા ઓગણીસો નેવુંથી બે હજાર અઢાર દરમિયાન ભારતના છ હજાર છસો બત્રીસ કિલોમીટર દરિયા કિનારા પર હાથ ધરવામાં આવેલા અભ્યાસમાં જાણવા મળ્યું છે કે તેત્રીસ ટકા દરિયા કિનારો ધોવાણ માટે સંવેદનશીલ છે. ગુજરાતનો દરિયા કિનારો સત્યાવીસ ટકાના ભયજનક દરે નાશ પામી રહ્યો છે. બે હજાર અઢાર સુધીમાં ગુજરાતમાં ઓગણીસો પિસ્તાલીસ કિલોમીટર કિનારામાંથી એક હજાર ત્રીસ કિલોમીટર સ્થિર છે, જ્યારે ત્રણસો સિત્તોતેર કિલોમીટરને વૃદ્ધિનો અનુભવ કર્યો છે.